ચીલીના પૂર્વ રાષ્ટ્રપતિ મિશેલ બેચલેટને ઇન્દિરા ગાંધી શાંતિ પુરસ્કાર 2024 એનાયત કરાયો. શાંતિ, લિંગ સમાનતા અને માનવાધિકાર ક્ષેત્રે યોગદાન બદલ સોનિયા ગાંધીએ સન્માન કર્યું. નવી દિલ્હી ખાતે યોજાયેલા એક વિશેષ સમારોહમાં ચીલીના પૂર્વ રાષ્ટ્રપતિ અને સંયુક્ત રાષ્ટ્રના માનવાધિકારના પૂર્વ વડા મિશેલ બેચલેટને વર્ષ 2024 માટેનો પ્રતિષ્ઠિત ઇન્દિરા ગાંધી શાંતિ, નિશસ્ત્રીકરણ અને વિકાસ પુરસ્કાર અર્પણ કરવામાં આવ્યો છે. જવાહર ભવન ખાતે આયોજિત આ કાર્યક્રમમાં કોંગ્રેસ સંસદીય દળના અધ્યક્ષ સોનિયા ગાંધીએ બેચલેટને આંતરરાષ્ટ્રીય શાંતિ, લિંગ સમાનતા અને સામાજિક ન્યાય ક્ષેત્રે તેમના અસાધારણ યોગદાન બદલ આ ગૌરવશાળી સન્માન એનાયત કર્યું હતું. આ પુરસ્કાર ભારતના પૂર્વ વડાપ્રધાન ઇન્દિરા ગાંધીની સ્મૃતિમાં વર્ષ 1985માં સ્થાપિત કરવામાં આવ્યો હતો. પુરસ્કાર પ્રદાન કરતી વેળાએ સોનિયા ગાંધીએ મિશેલ બેચલેટના જીવન સંઘર્ષ અને નેતૃત્વની મુક્તકંઠે પ્રશંસા કરી હતી. તેમણે જણાવ્યું હતું કે પોતાના પ્રારંભિક જીવનમાં દમન, યાતના અને દેશવટો જેવી કપરી પરિસ્થિતિનો સામનો કર્યા છતાં બેચલેટે ચીલીના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ તરીકે લોકશાહી અને માનવાધિકારના મૂલ્યોને મજબૂત કર્યા છે. તેમણે બેચલેટના કાર્યકાળ દરમિયાન યોગ્ય શિક્ષણ અને મહિલા સશક્તિકરણ ક્ષેત્રે લવાયેલા ક્રાંતિકારી સુધારા પગલાંને બિરદાવ્યા હતા. આ ઉપરાંત તેમણે સંયુક્ત રાષ્ટ્રમાં મહિલા સંસ્થાના પ્રથમ નિર્દેશક તરીકે પણ મહત્વપૂર્ણ ભૂમિકા ભજવી હતી. પોતાના સંબોધનમાં મિશેલ બેચલેટે ભારતની સમૃદ્ધ સંસ્કૃતિ અને ઇતિહાસની પ્રશંસા કરી હતી અને ભારપૂર્વક જણાવ્યું કે શાંતિ અને પ્રગતિ માટે બહુપક્ષીય સહકાર અનિવાર્ય છે, કારણ કે આજના સંઘર્ષપૂર્ણ વિશ્વમાં કોઈપણ રાષ્ટ્ર એકલા હાથે વૈશ્વિક પડકારોનો ઉકેલ લાવી શકે તેમ નથી. તેમણે ઇન્દિરા ગાંધીના વિચારોની પ્રાસંગિકતા પણ વ્યક્ત કરી હતી. આ પ્રસંગે કોંગ્રેસ અધ્યક્ષ મલ્લિકાર્જુન ખડગે અને જ્યુરી અધ્યક્ષ શિવશંકર મેનન સહિત અનેક મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા.